યસ, ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
હવે નામ Mahesh Solanki, A T C leader my lifestyle કંપનીનો. આજે એક જોરદાર રીઝલ્ટ મળ્યું છે, તો આપણે એ જ એમના જ મુખે સાંભળીશું. સર નમસ્કાર, શું નામ સાહેબ આપણું?
નમસ્કાર. મારું નામ ભરતભાઈ ભેલાલભાઈ રાઠોડ, ગામ સા'ઠ, તાલુકો તારાપુર અને જિલ્લો આણંદ છે.
હા હા, ઓકે. હવે શું પ્રોબ્લેમ હતો તમને?
મારે સાહેબ પ્રોબ્લેમ હતો, એક તો પહેલાં જ અળસ મસાનો પ્રોબ્લેમ હતો, બીજો જે લીવરની ગરમી કહેવાય, એસિડિટી, ગેસ, એનો ખાસ પ્રોબ્લેમ હતો.
યસ યસ, બરાબર. કેટલા ટાઈમથી પ્રોબ્લેમ હતો?
આ પ્રોબ્લેમ લગભગ મને ચારક વર્ષથી હતો
બરાબર. અચ્છા, તો તમને આજે આજે બે પ્રોડક્ટ આપી છે, તો એ કોને આપી તમને?
અને આ સાહેબ આપણે ચિરાગભાઈ પરમાર સાહેબે આપી હતી મને એ પ્રોડક્ટ.
ચિરાગ પરમાર સર. યસ, ઓકે. આપણી my lifestyle કંપનીની એલિમેન્ટ વેલનેસ મલ્ટીગાર્ડ અને લીવ અગેન સાહેબે વાપરી છે. કેટલો સમય વાપરી સાહેબ?
મેં લગભગ સાહેબ ચારક મહિના વાપરી કન્ટિન્યુ.
ઓકે, તો આ દવાથી તમને શું અત્યારે ફાયદો થયો છે?
આ દવાથી મને જે પ્રોબ્લેમ હતો મેન અરસમસાનો, તે તો સોલ્વ થઈ જ ગયો. સાથે સાથે જે ગરમી હતી લીવરની ખોટી, એમાં પણ ઘણો બધો ફાયદો થઈ ગયો.
યસ
બીજા નંબરમાં જે વાઢિયાનો પ્રોબ્લેમ રહેતો હતો તજા ગરમીનો, એમાં પણ મને ઘણો ફાયદો થયો.
યસ યસ ઓકે. તો આ જે વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને તમે શું કહેવા માગશો?
હું તો એટલું જ કહીશ સાહેબ, આ કંપનીની દવા સો ટકા ખાતરીવાળી છે અને આ દવાનો કમ્પ્લીટ યુઝ કરે તો આમાં સોએ સો ટકા પરિણામ મળે છે, હું ખાતરી સાથે કહું છું.
Yes yes, ઓકે, thank you. તમારો સમય આપવા બદલ આભાર.